આજરોજ સંસ્કારી નગરી વડોદરા ખાતે નેશનલ કમિશન ફોર સિડયુઅલ કાસ્ટના ચેરમેન શ્રી કિશોરભાઈ મકવાણાની મુલાકાત લીધી. આજરોજ બાબા સાહેબ આંબેડકર ભવન અલકાપુરી ખાતે આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં સમાજના લોકો તથા અન્ય સંસ્થાઓ ભેગા મળી સમાજના પ્રગતિ માટેના કાર્યો પર ચર્ચા કરવામાં આવી હતી.
આ ટ્રસ્ટના અધ્યક્ષ અને આપણા સૌના વડીલ મણિભાઈ, અન્ય જે મંચ પર ઉપસ્થિત છે હિમાંશુભાઈ પરીખ, હરીશભાઈ સોલંકી, મુકેશભાઈ મિલૈયા, લીલા કોર્પોરેટર છે લીલાબેન મકવાણા, ઘનશ્યામભાઈ સોલંકી, રોહિતભાઈ પટેલ, ડોક્ટર રાહુલભાઈ પરમાર અને ડીએન શુક્લાજી અને આપ સૌ. સૌથી પહેલા તો હું અંતઃકરણપૂર્વક આપ સૌનો આભાર માનું છું કે આ સંકલ્પ ભૂમિ અને સંસ્કાર ભૂમિ ઉપર મારું સન્માન કર્યું છે. આપણા સૌ માટે વડોદરાની જે ધરતી છે એ ધરતી પ્રેરણા આપનારી ધરતી છે.
એક મિનિટ, કૃપા એક મિનિટ, કૃપા કરીને કોઈ બોલે નહીં, હવે વાત ના કરે.
પ્રેરણા આપનારી ધરતી
કિશોરભાઈ એવા વક્તા છે કે જેને ગમે એટલું આપણે એનું મૂલ્ય ચૂકવીએ તો પણ એવા એમાં ના આવે. આપણે વાતો કરીએ છીએ તો નહીં મજા આવે. એટલે બધા મિત્રોને વિનંતી છે, કોઈ ચર્ચા ના કરે. બાબા સાહેબ ઉપર પાછળ બધા બોલે, મોબાઈલ સાઈડ કરો પ્લીઝ, વિનંતી. માઇકને જરા હરીશભાઈ આ બાજુથી આગળ કરો ને.
ધરતી પ્રેરણારૂપ એટલા માટે છે કે જ્યારે સમાજનું કામ કરવા માટે નીકળ્યા હોય અને સામે ગમે તેટલી મુશ્કેલીઓ હોય તો એ મુશ્કેલીઓના પહાડોને ચીરીને પણ આપણે જે ધ્યેય માટે નીકળ્યા હોઈએ છીએ, જે સંકલ્પ માટે નીકળ્યા હોઈએ છીએ, જે સપનાઓ સાકાર કરવા માટે નીકળ્યા હોઈએ છીએ, એ સાકાર કરવાની શક્તિ આપે એ પ્રકારની આ સંકલ્પ ભૂમિ છે. આપણે બધા જાણીએ છીએ બાબા સાહેબ આંબેડકરની કર્મભૂમિ પણ આ ધરતી રહી છે અને સંકલ્પ ભૂમિ પણ રહી છે.
આયોગના ચેરમેન તરીકે મને જે જવાબદારી સોંપી છે ભારત સરકારે, માનનીય રાષ્ટ્રપતિ આદરણીય દ્રૌપદીજી મુર્મુ અને આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ, તો એક ભરોસો મૂકીને જવાબદારી મને સોંપી છે. અને આપણે બધા જાણીએ છીએ કે આપણો જે અનુસૂચિત જાતિ સમાજ છે એની જે કંઈ સમસ્યા છે, એના જે કંઈ પ્રશ્નો છે, એ પ્રશ્નો આજકાલના નથી, હમણાં ઉદ્ભવ્યા હોય એવું પણ નથી. શતાબ્દીઓથી આ સમાજ ન્યાય અને અધિકારો માટે વલખા મારતો રહ્યો છે. અને એવું પણ નથી કે એને ન્યાય અને અધિકાર મળે એ માટે કોઈએ કામ ન કર્યું હોય. અનેક મહાપુરુષોએ કામ કર્યું છે, પરંતુ આ દેશ સ્વતંત્ર થયા પછી આ સમાજની સમસ્યા ઉકેલાય, એને ન્યાય મળે, એને અધિકાર મળે એ માટે એક બહુ જ મોટો જે ધર્મગ્રંથ કહેવાય, જેને આપણા આદરણીય પ્રધાનમંત્રી ધર્મગ્રંથ કહે છે, એ ધર્મગ્રંથ એટલે બંધારણ આપણને મળ્યું છે. અને આ જે રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ છે એ સંવિધાનિક પોસ્ટ છે. અને જ્યારે આ પોસ્ટની જવાબદારી પડી, પહેલા થોડું ઘણું ખબર હતી કે આ આયોગની શું જવાબદારીઓ છે, પણ જ્યારે આ આયોગની ખુરશી ઉપર બેઠા પછી ખબર પડી કે આ આયોગ પાસે આ સમાજની જે કંઈ સમસ્યાઓ છે એ સમસ્યાઓ ઉકેલવાની બહુ જ મોટી તાકાત છે. ત્રણ પ્રકારના કામો છે આ આયોગના, ઘણા ખરા જાણતા હશે, છતાં પણ કહું છું કે આયોગ પાસે ત્રણ પ્રકારના કામો છે. પહેલું એનું કામ છે એટ્રોસિટી અંતર્ગત, અને એટ્રોસિટી લાગુ ના થઈ હોય તો આપણી બેન દીકરીઓ ઉપર બળાત્કાર થયો હોય, ઢોર માર મારવામાં આવ્યો હોય, એની સમ એની જમીન હડપી લેવામાં આવી હોય, એની હત્યા કરવામાં આવી હોય અને એ વખતે એનું કોઈ સાંભળતું ન હોય, એવા સમયે આ આયોગની મુખ્ય ભૂમિકા બનતી હોય છે. બીજું છે આપણો જે અધિકારી વર્ગ છે, આપણો કર્મચારી વર્ગ છે, ગમે ત્યાં આડેધડ બદલીઓ કરી દીધી હોય એની સમસ્યા છે. તો આ પ્રકારની સમસ્યા જે અધિકારી વર્ગ, કર્મચારી વર્ગની છે એ ઉકેલાય, એને પણ ન્યાય મળે એ જોવાનું કામ પણ આ આયોગનું છે. બીજું છે, સરકારની અનેક યોજનાઓ છે, શિક્ષણની યોજનાઓ છે, વિદ્યાર્થીઓની સમસ્યા છે, આપણા પ્રોફેસરની સમસ્યા છે, તો એ સમસ્યા પણ ઉકેલાય એ જોવાની આ આયોગની જવાબદારી છે. અને જેમ મેં કહ્યું એમ કે આયોગ પાસે બહુ જ મોટી તાકાત છે. સામાન્ય લોકો આયોગના દ્વારે આવતા હોય છે, જેના શરીર ઉપર સરખા વસ્ત્ર પણ નથી, દીનહીન એવો સાવ શોષિત પીડિત આ આયોગના દ્વારે આવતો હોય છે અને એની પાસે કેટલી મોટી આશા હોય છે, કેટલી મોટી અપેક્ષા હોય છે આયોગ પાસે, જે ન્યાયાલય પાસે પણ એની અપેક્ષા નથી હોતી એવી અપેક્ષા એને આ આયોગ પાસે હોય છે કે આ આયોગ પાસે અમે જઈશું તો અમારી સમસ્યા ઉકેલાઈ જશે. પોલીસ અમારું નહીં સાંભળતી હોય તો આ આયોગ પાસે જઈશું તો અમારું સાંભળશે. અદાલતના દ્વાર યોગ્ય રીતે નહીં ખુલ્યા હોય તો આ આયોગ પાસે જઈશું તો અમારા દ્વાર ખુલી જશે. એ પ્રકારે લઈને આવતો હોય છે. અને જ્યારે અમે કામ શરૂ કર્યું, એને સમસ્યા લઈને આવે, જે તે જોડાયેલો હોય એના માટે એને જ્યારે નોટિસ આપીએ, પહેલી બીજી નોટિસ આપીએ, અને પછી જ્યારે એનું હિયરિંગ થાય અને હિયરિંગ લઈને અમે બેઠા હોય ત્યારે જે તે પિટિશન હોય, જે પીડિત હોય એ પણ હોય, એની સાથે સંલગ્ન એવા અધિકારી હોય, પોલીસ અધિકારી હોય અને આયોગના લોકો બેઠા હોય, અને જેનું કોઈ સાંભળતું ના હોય એ પણ જ્યારે આ હિયરિંગ ચાલતું હોય છે, જ્યારે અમે એ પ્રશ્નને ઉકેલવાની દિશામાં આગળ વધતા હોઈએ છીએ ત્યારે એને ન્યાય મળતો હોય છે. એક દિવસમાં અમે લગભગ સાત આઠ આવા જે પીડિતજન છે એને સાંભળતા હોઈએ છીએ. આઠમાંથી લગભગ છ સાત તાત્કાલિક ઉકેલાઈ જતા હોય છે. એટલે તમે કલ્પના કરો કે આયોગ પાસે કેટલી મોટી તાકાત છે. આપણી બેન ઉપર બળાત્કાર થયો હોય, એ ન્યાય માટે વલખા મારતી હોય, કોઈ એનું સાંભળતું ન હોય, એવા સમયે એ આયોગ પાસે આવતી હોય છે અને એની પણ સમસ્યા, એની જે કંઈ ન્યાય માટે એ વલખા મારતી હોય છે, એ ઉકેલાતી હોય છે. એટલે આટલી મોટી તાકાત આ આયોગ પાસે છે અને આ આયોગને તાકાત આપી છે આપણા પ્રેરણા પુરુષ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. એ તાકાત આપી છે એમની કલમથી લખાયેલા સંવિધાને. હમણાં ત્રણ દિવસ પહેલા આપણને બધાને ખબર છે કે તામિલનાડુની અંદર લઠ્ઠાકાંડના કારણે, ઝેરી શરાબ પીવાના કારણે લગભગ ત્રેસઠ થી ચોસઠ લોકોએ પોતાના પ્રાણ ગુમાવ્યા. એની અંદર લગભગ પચીસ જેટલા, ચોવીસ અમે ત્યાં ગયા ત્યારે એ પછી બે મરણ થયા છે. લગભગ છવ્વીસ જેટલા તો માત્ર અનુસૂચિત જાતિના લોકો છે. કોઈ પરિવારે મા બાપ ગુમાવ્યા છે, કોઈએ મા ગુમાવી છે, કોઈએ બાપ ગુમાવ્યો છે. જે પરિસ્થિતિમાં એ લોકો જીવે છે એ જોઈને આપણને લાગે કે સ્વતંત્રતાના પંચોતેર વર્ષ પસાર થઈ ગયા છે, એ પછી પણ કેવી દારૂણ અવસ્થાની અંદર આ સમાજ જીવી રહ્યો છે. અમે એ પીડિત જનના જ્યારે ઘરમાં ગયા તો ઘરની અંદર જ્યારે ઉમરો ઓળંગીની અંદર અંદર ઘરમાં પગ મૂક્યો ત્યારે એક પગ દાદરાની આ તરફ છે, બીજો પગ ઘરમાં છે ને વચ્ચે ગટર વહે છે. એટલે ઘરમાંથી એ પગ મૂકે તો ગટરમાં પગ મુકાય એ પ્રકારે આ લોકો જીવી રહ્યા છે. એમની પાસે બીજા કોઈ સાધનો નથી, એટલે દારૂણ કઠોર એવો પરિશ્રમ કરે છે અને ઈચ્છતા ન હોવા છતાંય જે કઠોર પરિશ્રમ કર્યો છે, એની જે વેદના છે, એની જે પીડા છે, એને ભૂલવા માટે આ ઝેરી દારૂ પીવે છે. હજુ આજે પણ આપણે ત્યાં અનેક સંસ્થાઓએ આ સન્માન કર્યું, દેશભરમાં અનેક સંસ્થાઓ કામ કરે છે. એટલું સદભાગ્ય છે કે અહીંયા બેઠેલી સંસ્થાઓએ જેણે સન્માન કર્યું એ કંઈક ને કંઈક કામ કરે છે.
પણ આ આયોગમાં બેઠા પછી મને એવું પણ લાગ્યું, આપણે બધા ઘરના છીએ એટલા માટે હું આ વાત કરી રહ્યો છું, કે એવી પણ સંસ્થાઓ છે, એવા પણ લોકો છે કે આ આયોગનો ઉપયોગ પોતાની ઠેકેદારી કરવા માટે, પોતાનું જે આર્થિક ઉપાર્જન છે એના માટે આયોગનો ઉપયોગ કરે, એવા પણ લોકો છે. અને પરિણામતઃ એવું પણ જોવા મળ્યું કે એવા અનેક પ્રદેશો છે, આપણે ત્યાં સદભાગ્ય ગુજરાતમાં એ પ્રમાણ નથી કે આ શસ્ત્રનો ઉપયોગ પોતાની ઠેકેદારી માટે કરે.